સોરઠભરમાં હોળી ધૂળેટીના તહેવારને લઈને લોકોમાં અનેરો આનંદ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. ત્યારે હોળી ધૂળેટીના તહેવારને આડે હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે, ત્યારે બજારમાં અવનવા હોળીના કલરો, રંગબેરંગી પિચકારીઓ નજરે પડે છે. તો બીજી તરફ પવિત્ર હોળીના દિવસને લઈ બજારમાં દાળિયા, શ્રીફળ, મમરા, ખજૂરનું પણ માર્કેટમાં ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આગામી તારીખ તેર ત્રણ ને બે હજાર પચીસ ફાગણ માસની પૂનમના દિવસે હોળી અને ધૂળેટીનો પર્વ આવે છે. ત્યારે આ હોળી ધૂળેટી દરમિયાન બાળકો અને મોટા લોકો પણ હોળીના રંગબેરંગી કલરો વડે હોળી રમતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને દર વર્ષ બજારમાં અવનવા કલરો, પિચકારીઓનો ટ્રેન્ડ પણ ખાસ હોય છે. ત્યારે હાલ માર્કેટમાં રહેલ સ્ટોલ ધારકો સાથે વસ્તુઓની ડિમાન્ડ કેવી છે તે બાબતે ખાસ વાતચીત કરેલ હતી.
મારું નામ સાગર કટારિયા છે. આઝાદ ચોક પોસ્ટ ઓફિસ ઉપર અમે સિઝનીનો વેપાર કરીએ છીએ દર વર્ષે. એમ હોળી છે, દિવાળી છે, એમ અલગ અલગ તહેવારના અમે સિઝનનો વેપાર કરીએ છીએ. આ વખતે હોળી ઉપર છે ને મારી પાસે પિચકારીની અંદર બસોથી સાઠથી ઉપરની વધારે પેટર્નની અલગ અલગ પ્રકારની પિચકારી છે. એમ આ વખતે નવીન પિચકારી જોઈએ ને તો મોદી સાહેબની પિચકારી આવી છે. હું તમને જો બતાવું, આ છે મોદી સાહેબની પિચકારી. જો પછી આમાં જ યોગી સાહેબ, યોગી મહારાજ આપણા જે મોદીજી અને યોગીજી બંને સાથે. તો પિચકારીમાં જોઈએ ને તો ઘણી બધી વેરાયટી આવી છે અલગ અલગ. એમાં આ વખતે ઇલેક્ટ્રિક પિચકારી પણ છે. જો આ છે ઇલેક્ટ્રિક પિચકારી છે, આ પણ ઇલેક્ટ્રિક છે, ચાર્જેબલ છે. પછી આ જે પિચકારી છે આ પણ ઇલેક્ટ્રિક અને વિથ એર, આમાં પંપ આવશે. જેવું ચાર્જેબલ કદાચ પૂરું થઈ જાય તો એમાં પંપ આવે છે, પંપથી ને પણ આપણે એરગન તરીકે ઉપયોગ કરીએ. તો આ ત્રણ ચાર વસ્તુની. પછી કલરમાં જોઈએ તો હર્બલ કલર આવી ગયા, નેચરલ પ્યોર, જે સ્કિનમાં ખવાઈ જાય કે આંખમાં પડે તો નુકસાન ન કરે. તો દર વખતે કંઈક નવું નવું આવે છે, જેમાં ભાવમાં પણ વધારો છે, વીસ થી ત્રીસ ટકા ઘણા ભાવ વધારો છે. અને જુનાગઢની પબ્લિક છે પોતાના જરૂરિયાત મુજબ અમારી પાસે અવારનવાર જેવા નાના માણસો પાસે ખરીદી કરવા આવે છે, એ એક મોટી વાત છે. તો આ રીતની આ વખતે પિચકારીનો વેપાર થાય છે. લોકો તમે જોઈ રહ્યા છો અત્યારે બધા ખરીદી કરે જ છે.
મારું નામ હર્ષુખભાઈ. બે દિવસની હોળીની વાર છે હજી, તો ઉત્સવ વધારે છે એટલે દાળી, દાળિયા, ધાણી, મમરા, ખજૂર, પોપકોર્ન બધું હાલે છે ને અમારી સ્ટોલે લેવા આવે છે બધા. ને થોડી ગરમી છે, સાંજના ગ્રાહકી વધારે રહી છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.